રાજ્ય સરકારે દર વર્ષની જેમ આ વર્ષે પણ ત્રણ દિવસીય શાળા પ્રવેશોત્સવનું આયોજન કર્યું છે. કેબિનેટ મંત્રીઓ ઉપરાંત સનદી અધિકારીઓને આ પ્રવેશોત્સવ કાર્યક્રમની જવાબદારી સોંપવામાં આવી છે. ત્યારે સુરતમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનું આયોજન કરાયું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરતના ઘોડદોડ રોડ પરની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વિષ્ણુ પ્રસાદ ત્રિવેદી શાળામાં બાળકોને શાળામાં પ્રવેશ કરાવ્યો. હર્ષ સંઘવી બાલવાટિકા અને ધોરણ એકના બાળકોને શાળા પ્રવેશ કરાવ્યો. આ સાથે બાળકોને અભ્યાસ કીટ આપી શાળા પ્રવેશોત્સવ કરાવ્યો. હર્ષ સંઘવીએ બાળકીઓને કોરા કાગળ પર કંકુ પગલા કરાવીને પ્રવેશ કરાવ્યો હતો.
બાળકોએ એ ધ્યાન રાખવાનું છે કે તમારા પરિવારજનો, એટલે કે તમારા પિતા માતા, એ જો ઘરેથી બહાર નીકળે અને જો એ સ્કૂટર, એક્ટિવા કે હોન્ડા પર બહાર નીકળતા હોય તો તમારે તમારા પિતાજી માતાને હેલ્મેટ પહેરાવવાનું ભૂલવાનું નથી.